કે કેટલું ફ્રોડ ચાલી રહ્યું છે એમ, તંત્ર કેટલું બધું આ હપ્તાખોરીમાં ચાલી રહ્યું એવું ચોખ્ખું જ દેખાય
એમની ખોટી નહીં, એવું કંઈ ના
છે સાહેબ. છે તો તમે કાર્યવાહી કેમ નહીં કરતા?
કરીએ જ છીએ ને, પણ આ આ મેં માપણી કરશું.
મોટા માફિયાઓ કેમ તમારાથી બીતા નહીં?
આ
તે દિવસે તમારા અધિકારીઓની સામે પેલા ભાઈએ ફેટ પકડવાની વાત કરી છે, એ બી મેં વાત કરી સોલંકી સાહેબને, કેમ કોઈ એક્શન નહીં લેવાય? એકસો બાર મેં કરેલી, કેમ કોઈ એક્શન ના લેવાય? તમારી સાઠગાંઠ ચાલતી હોય તો જ એક્શન ના લેવાય સાહેબ. અને આટલા બધા ફાટી કેમ જાય આ માફિયાઓ? આ એક બ્રિજ ધોવાય ત્રણ વર્ષ થયા, પથારી ફેરવાઈ ગઈ પૂરા ગામની અને આજુબાજુના વિસ્તારોની, અને તમે આ બ્રિજની બાજુમાં જ ખોદવા દો છો હજુ.
એ પાછું બે નંબર
આ લીજો આપણે બંધ કરાવેલી છે સાહેબ, મારે છ મહિનાથી આની જિલ્લા સ્વાગતમાં પેન્ડિંગ અરજી છે, તમને ખબર જ છે, તમે અજાણ્યા નથી.
હા, એ ચાલુ છે, ખબર. હા, મને ખબર.
શું એક્શન લેવાય? આ એક જ લીજ કેમ ચાલુ કમલેશ પટેલની? એનું કારણ
અહીંયા અહીંયા બસો મીટર છોડીને ડીએસઆરમાં
બસો મીટરની અંદર સ્ટોક ચાલુ, તમને બતાડું મેં.
સ્ટોકનો ઇસ્યુ નહીં. લીજો જે બ્રિજથી છે ને એ બસો બસો મીટરમાં ચાલુ છે.
એ અહીંથી જ બધું જાય છે, તૈયારીમાં રાતોરાત બી ચાલે છે.
જે તે વખતે કોર્ટ એ બંધ કરેલી હતી, પછી કોર્ટમાંથી એ લોકો
ના પણ આ રાતોરાત બી ચાલે છે અહીં એમ મેં કહું છું. આ રાતમાં એ બી વિડીયો છે મારી જોડે, રાતના બી.
હા સર
कौन से वाला था? इसी साइड आया है, वीडियो है हमारे पास। वो अच्छा सीधा सच सच बोल।
ट्रैक्टर से ढगलो થાય આલો, ટ્રેક્ટર થી ઢગલો
मेरी बात
મેરા
પાંચસો મીટર નહીં, હદમે નહીં આ લીજ. આ બે નંબર કેટલા? આ પાંચસો મીટર નહીં થતું. હું કીધું કલેક્ટર મેડમ આવશે, મામલેદાર આવશે, ખનીજનો પૂરો સ્ટાફ જોશે. બાકી અહીંથી રાતો જેલની રાતો ગુજારી પડે ને, ભૂખાતા અહીંથી હલેલી.
આ તો કશું નહીં, બધા પચાસ પચાસ ટકા ભાગીદારો મિલી ભગત પછી ઘંટામથી આવે.
અને અધિકારીઓને બી જવાબદારી લઉં કે હલવા નહીં દઉં.
આ બધું ટ્રેક્ટરો દેખાય, ટ્રેક્ટરો વાળાને એક ટ્રેક્ટર વાળો
અહીં કોઈ અધિકારી હલે નહીં.
પડી જાય, નીચે પડી,
પંદર પંદર
અને
નીચે પડી જાય લે, નીચે પડી જાય.
થી વીસ જણા ઘરો વાળા લિંક ચલાવતો હોય એ નહીં દેખાવું,
તું ઉભો રે પેલા.
એ નથી દેખાતું. એક ટ્રેક્ટર વાળો કેટલો ગોરો વાળા લિંક ચલાવતો એ નથી દેખાતું.
હા, તું આ અંદર આવતો રે, અંદર આવતો, નીચે પડી જાય.
બસ એમને હેરાન કરવા છે.